હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો કામાં ગણીને આપણે છે ને હિંચકો ખાઈએ છીએ, કારણ કે છે ને હિંચકો ખાવો પડે ક્યારેક ક્યારેક. આપણે બચપન કી યાદ છે ને તાજી કરવી પડે, કારણ કે કરવી પડે ભાઈ. ને આમાં છે ને આ બધા આવી ગયા છે, અમારે પાર્ટી બધી બેઠી છે, અહીં ચર્ચા કરવા બેઠી છે. ને અહીં શું કરો? હે, શું છે?
શું છે? બ્લોક શરૂ છે?
હે હા,
બ્લોક. એ સીતારામભાઈ બધાને.
હા, નાગજીભાઈ છે આપણે. એ નાગજીભાઈ સીતારામ કે છે, તો સીતારામ બધાયને. કા નાગજીભાઈ?
સીતારામભાઈ સીતારામ. આવડે મને અહીં જેલમાં પૂરી દીધો.
સીતારામભાઈ સીતારામ. જેલ નથી ભાઈ, આપણા ઢાળિયું છે ને, એ ઝાળિયું છે, ઢાળિયાનું ઝાળિયું છે.
જાળ્યું એટલે જેલ.
એ ઝાળિયું મેકળે છે, એ ઝાળિયું છે ને એને આપણે નાગજીભાઈ ને એને ઘરની હમે હમું છે. કાં કેવલ ભાઈ?
मुझे कुछ नहीं।
હા, ઈ જ ભાઈ કો કુછ નહીં પતા હે. બે બેનો આવી જશે આપણે છે ને, મહેમાન આવી જશે આપણે બે. ને અહીંયા છે ને કંઈક જો ફેરવાનું ચાલુ કરી દીધું છે.
હમાવી
શું કરવાનું છે ભાઈ?
ઢોકા.
હે, Khaman dhokla, Khaman dhokla.
ઢોકા. ડુંગળી ઢોકા નહીં, Khaman dhokla.
હે ભાઈ, Khaman dhokla બનાવો. હે,
હા, ક્યાં નાખ્યું બહુ મરચા, કોથમરી, લીંબુ, આદુ ને થોડોક વસ્તુ તો નાખી દીધું સવારમાં, થોડું કીધું હતું.
Khaman dhokla બનાવવાનું છે તે આ મરચાં નાખવાનું એમાં. હા હા હા, બોળો નાખી દીધો, બોળો.
બહુ નાખ્યો.
હા, બોળો નાખી દીધો છે. આપણે છે ને Dhokla બનાવે છે ને આ મારા બાને છે ને હારા બા ફાવે કાં બા?
હાથ વસ્તુ નાખી Dhokla. હા ભાઈ, હવે હારા ને બનાવું તો
ને આપણે છે ને ભાઈ ઘણી વાર છે ને મારા બા બનાવે તો આપણે ખાતા હોય Dhokla. છે ને મારા બા છે ને એ લસણ ફોલવા માંડ્યા છે. જો અચ્છા, લસણ એ નાખવું પડે બા?
લહણ કટકી કરીને ન નાખવું પડે.
નાખવું પડે તો મીઠાશ વધારે આવે એમ કે.
હા, હવે ઘણી વસ્તુ થાય ભાઈ, નાખે એટલું ઓછું નાખવાનું લાભ થાય.
હે ભાઈ, ભાઈ ટકુ ભાઈ, જો ભાણુભા, એને બળી ભાણાભાઈ નો કહેવાય, ભાણુભા કહેવાય.
ભાણાભાઈ આવ્યા. હા, ભાણુભાઈ
હા, ભાણુભા કહેવાય. ઓલા ભાઈ અમારે છે ને અત્યારે ભોજન લે છે, બોલો.
અમારે જયરાજભાઈ, જયરાજભાઈ મામાને ઘેરે ગયા.
હે હા, એ છે ને આપણે ભીમજારી હતી કે એટલા માટે ગયેલા છે ભીમજારી કરવા, હજી આવ્યા નથી કાબા?
નહીં.
ફેમિલી તો આપણે લસણ ફોલાઈ ગયું છે.
કોઈ કામ જ નહીં. અરે ભાઈ, એક વખત ટિફિન મૂકતો તે કે ભાગ ખાવો
અમારા બેન છે ને ફોલી નાખ્યું છે લસણ. ને બા આપણે હવે બોલો કાઢો તો ખરા. હે હા, શું કહો?
બટેટા બફાઈ કે ભૂંગળા બટેટા બનાવવાના છે
હા, Dhokla બનાવતા જોઈએ.
કેવા
ભૂંગળા બટેટા.
Dhokla
Dhokla તાર ખાવાની?
આ Dhokla છે.
ખાવાનું તો હોય જ ને.
હા, તારે ભાઈ તારે ખાવાની?
ખાવાના તો હોય ને. તો દેશી Khaman કહેવાય.
હા, હા, દેશી Khaman કહેવાય એને છે ને, આપણે દેશી Khaman કહેવાય.
વાટે બેઠા છીએ હવે.
એ ખાવાની છે ને મજા આવે. આપણે છે ને હાથો હોય આનો હાથો કહેવાય ને, એને હાથો કહેવાય ને. જો લસણ કાપવાનું કટિંગ ચાલુ કરી દીધું છે. લસણ હે ને કટિંગ કરીને આમાં નાખવાનું હોય. એમાં નાખવાનું કે તેલમાં નાખવાનું?
ભેગું કરવાનું.
હે,
આમાં નાખવાનું છે, હાથા ભેગું કરી દેવાનું.
હંધું ભેગું મસાલો હંધો ભેગો નાખી દેવાનો.
એ બધું છે ને ભેગું કરી દેવાનું, પછી બનાવવાનું. આપણે છે ને અહીંયા મસાલા તૈયાર કરી નાખી છે. આ બાળી શું છે?
શું?
હા હા, એ મેથી, આ કોથમરી છે, ને આ મરચાં છે, ને આ આપણે છે ને લીંબુ ને મરચાં, ને આ છે આપણો હાથો.
આ મેથી, આ મરચાં, આ હળદર નાખી દીધી.
આ હળદર નાખવાની. આ હેના લોટનો હોય બા?
જાહેર ચોખા સીણા,
રાય, ચોખા ને ચીણા.
ચોખા સીણા. હા, આ જીરું જે વઘાણી નાખી દીધી.
હળદર નાખી દીધી, વઘાણી નાખી દીધી, ને જીરું નાખી દીધું, આખું જીરું.
આ જીરું આખું. હા, આ ખાંડેલું
એ ખાંડેલું જીરું. હવે
મરચાં
આ લીલું મરચું, હુકલ મરચું.
હુકલ.
હા, ને આપણે હવે લસણ કટિંગ કરે. અહીં મારે પ્રોસેસ શરૂ કરી દીધી છે.
આ લીલા મરચાં
ઓલો કંઈક એમાં બા
એ નાખી દીધું. આ લીલા મરચાં
એમાં હે નહીં ઢોળાઈ જાય.
નહીં નહીં, થોડુંક છે લીલા મરચાં.
જો ડુંગળી આવી ગઈ,
આ હુકલ
મેથી પલાળેલી.
હા, પલાળી.
એ હા, બા, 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 બા. નહીં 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 નહીં, રોતો. હા, યા ડુંગળી નાખી દીધી.
ઓલી તો કર, પણ ડુંગળી વધારે નાખવાની.
ડુંગળી વધારે નાખવાની એટલે ટેસ્ટી બને.
હા, તારે ઓલામાં મૂકી દે ની.
આમાં છે ને ભાઈ આવી વસ્તુ છે ને ઝાઝા ભેગી કોઈ ખાતા ન હોય અત્યારે, પણ આપણે છે ને આ ગઢિયા બનાવતા તે મારા બાને આવડી ગયું, તે બનાવે.
આ હુકલ, આ ખાંડેલ મરચું, ખાંડેલ મરચું.
કા બા? હા, ખાંડેલું મરચું ગઢિયા બનાવે ને બા?
ગઢા બનાવતા બાયું હાટું પેલા.
તમે કોણ પાસે શીખ્યા?
હું હા આવી નીકળી, અમારે કોઈ ન બનાવતા કોથમરી.
મારા બાને ને એને કોઈ ન બનાવતા, પણ મારા બા અહીંયા આવીને શીખી જાય.
અમે પેલા ધાન ખાંડીને ખાતા, ધાન ખાંડતા, ધાનના ને ઘઉંના.
હે, ધાન ખાંડતા.
ખાવું હોય તો બનાવી દઉં હું હજી.
હા, મન ન ભાવે ધાન.
મારા બાના ગામમાં કોઈ રાયતુંય ન બનાવે.
આ
હે,
હા, બાના ગામમાં કોઈ રાયતુંય ન બનાવે.
ન બનાવે
નહીં, હવે હું જીતી હું રાયતા વિના રીતિ આયા ખાવા આવું.
એવું હે? હે બા?
હા, અમારે નો રાયતો, અમારે દૂધ ન મળે ભાઈ.
લસણ નહીં નાખે.
હા, તમને દે કે રાયતું હાસું હોય. હા, બનાવે ને નહીં, કોઈ ન બનાવે.
ને આપણે છે ને ભાઈ હજી છે ને વરસાદ નહીં આવે ને તાર લગન થોડુંક માખુંનું કહેવાય છે. હજી આપણે વરસાદ અહીં શો નથી, બીજે બધે થઈ ગયો છે, પણ આપણે હજી નહીં જો. કાબા?
આ થોડા નાખી દો.
હે,
વરસાદ તો હવે આવશે ભાઈ, ગરમી ઓછી થાય ને તડકો પડે વધારે.
ને સોડા નખાઈ ગયો છે, વરસાદ તો આવશે.
હંધી વસ્તુ નખાઈ દેવાય, લહણી નખાઈ ગયું, હંધી વસ્તુ નખાણી.
લહણ કર્યું
બધી વસ્તુ નખાઈ ગઈ છે.
હવે થાળીમાં તેલ નામી ને મેકી દેવાની.
હા હા
આગળ બતાવી દઉં.
હા, હવે આનું બધું મિક્સ કરી નાખવાનું.
નાના મોટું બે થાળી મૂકી દો.
હા, બે નહીં, એક હોય તો હાથ થાય.
હા, બે થાળીઓ કેમ મૂકી? હા, નાના મોટી મૂકે તા.
હરખું મિક્સ કરી નાખવાનું,
હા, એને અડવાનું આંગળે
અડવાનું નહીં પછી.
એક ડીશ પેલા મૂકાય, એની ઉપર થાળી મૂકી દે.
એટલે અડી લીધું હોય ને તો આ ફૂલે નહીં કાબા.
એમ ફૂલી જાય તોય પણ એમ
એ કળી તો
હું નાખ્યું કળિયું?
કે આપણે શું અડવું?
પણ નાખી દે.
હા, એ બાય એ લહણ તો નાખવું પડે, ટેસ્ટી બને.
હા, નાખી દે કહું થોડું.
લહણ નાખો કે તો ટેસ્ટી બને કાબા.
હા, લીંબુ હમણાં નહીં, હજી વઘારી ત્યારે નાખવું.
અમારે લીંબુ ને નાખવું ના.
આ રાયતા રેકું થઈ ગયું
આ રાયતા રેકો આગળ
મોરસના પાણી
હે બા,
આગળ ફૂલી ગયો. એમનો
એમને ફૂલી જાય
એમનું આમ હંધું મિક્સિંગ કરીએ તો થાય તો ખરું ને સારું.
ને. આ છે ને હોય Khaman ટાઈપ, પણ આમાં ઘણો ફેર આવે.
લાવો તેલની બરણી.
Khaman હોય ને એ વધારે ફૂલે, આ એટલા બધા ન ફૂલે.
હવે આંધણ થાય તારે મેં કાંઈ હો
થાળીઓ લીલી જશે આ બે, એમાં તેલ
એક હારે બે ને મેં એક વારા ફરતી બે હા
વારા ફરતી. જો આમાં છે ને તેલ ચોપડી ગયો કે એટલે ઉખડી જાય કાબા.
હા, લોટ થોડો હતો પછી હું બનાવી નાખ્યો.
જો આમાં નાખી દે. કેટલી થાળી થાય?
ત્રણ ચાર થઈ જાય.
ત્રણ ચાર થઈ જાય. ને અહીંયા છે ને આપણે આંધળ મેકાઈ ગયું ને, એ આંધળ ફૂલે ફૂલ આવી જવા દેવાનું.
હા,
પછી આપણે આ ડીશ તૈયાર કરી કે એ ડીશ મેકી દેવાની. એમ પડી પેલું કંઈક મેકવાનું હોય.
પડ્યું ગંજુ
હા, ના હા હા,
અહીંયા છે ભાઈ. એ મેકીને ઢાંકી દે એટલે એની પછી.
હાલો મેકી ચાલો. હા, એની માથે આ થાળી મેકવાની છે કાબા.
હા હા, આગળ તપ થયો ને આગળ આવ્યું બાર.
હા, કેટલીક વાર લાગતી છે બા?
હવે આંધણ થાય એટલે રેડી પાકે. આંધણ થાય એટલે ઉભરા આવે એટલે
પાકી જાય.
ના.
હા, જો ઢકાઈ ગયું છે આ.
હમ
આને બુશ કહેવામાં આવે, બુશ દેવાઈ ગયું છે કાબા.
હમ આપણે કોલા ખમણીઓ આવે એમાં ને બનાવતા, આમાં બનાવીએ.
એમાં બનાવો ને આ બેન બધું પેક કરવા માંડ્યા.
ઢોકળિયામાં ને બનાવતા. હું કહું મને ભૂખ લાગે ને તો એક બટન એક બે ખાઈ લઉં.
હા, Dhokla પાકતા વાર લાગશે કોની.
ખાધું. હા, Dhokla આગળ ચડી જાય.
હા, Dhokla છે ને આગળ ચડીને મારા બાને લાગી જાય ભૂખ, તો બટન ખાઈ લે.
આ ભાણીઓ ખાઈ તો હું એ ખાઈ લઉં.
અમારા બેન હવે તાપ કરવા બેસી જાય છે.
છોકરાને એને છોકરી
અમારા બેન તાપ કરશે. એક બેને લહણ મળ્યું, એક મારા બાએ બધો મસાલો ને એવું નાખ્યું ને આ બેનને છે ને આપણે તાપ કરવા બેહાડી દીધા. આ બેન તાપ કરે છે. ઢોકરું તો છે ને તાપ થાય છે ઢોકરામાં તો. ને આપણે છે ને મારા મમ્મી છા પાણી બનાવ્યા છે. જો આ છા પાણી બનાવ્યા ને,
મમતા ખાય તે પૂછી. એ બેન આ માથું છે પાછું બહુ.
મારા કાકા આવ્યા ને એટલે છા પાણી બનાવ્યા છે, તો આપણે પી લઈએ, ખબરકો મારી દઈએ. ઢોકરું ભાઈ છે ને પાકી ગયું છે ઢોકરું કાબા.
હા હો ભાઈ, હું મારે
હા, જો જો આ Dhokla છે ને ફરતા આપણે જો કોર કેવી થઈ ગઈ, આ પાકી ગયું છે. ને આપણે અહીં જો બીજી થાળી ભરાઈ ગઈ છે. આ થાળી ભરાઈ ગઈ કે ને હજી એટલો માલ આપણે પાસે પીડ્યો છે હળબળિયું.
આન પર
હા, એ ઉતારી લેવાની હવે. જો થાળી નીકળી બહાર,
આગળ
જો થઈ ગઈ સરસ મજાની. એમ Khaman પાકી ગયું આપણું Khaman.
હવે પછી લીટા પાડી નાખો ઠરે પછી.
હે?
ઠરે પછી લીટા પાડી નાખો.
હા, એ તો લીટા અમે આગળ પાડી નાખી. તમે બનાવો કે ત્યાં લગભગ તો ઉપાડી લેવી એક થાળી તો.
હા, પછી તેલ ને Dhokla ખાવાની મજા આવે.
નહીં, અમારે છે ને એક થાળી તો સાફ કરી જશે. આ બધા પાર્ટી અમારે બેઠી ને આ બધી એક થાળી તો સાફે કરી ગયા. આ એટલા Dhokla વધ્યા છે ને આ પાસે થાળી મેકી દીધી છે.
અમારા તો અમારા ભાણી Dhokla બહુ પસંદ છે.
હા ભાઈ જો ખાય છે, એને છે ને મજા આવે ને. આપણા ભાગમાં તો હજી આવ્યું ને તો આપણે શાખી લઈ, બીજી પાકશી એમાં તો ખાઈશું.
આગળ પાકી ગયા પછી ઉતાર.
પણ એક ટેસ્ટ માર લો કેવું લાગે.
ઉતારવાનું છે.
મસ્ત લાગે. હારા કેવા
તમારે બે
Dhokla હારા બન્યા.
હે?
હારા બન્યા?
હારા બન્યા.
હા.
એ એ
એ ભાઈ ઊંઘ આવે છે કાળા તડકે.
નહીં આગળ ભાઈ જાગતા રોય ભાઈ તમે સાહેબ
Khaman એટલા ભાઈ જામી ગયા.
વાહ વાહ, Khaman નો કહેવાય ને, Khaman Dhokla કે હે?
એ દેશી Khaman કહેવાય. દેશી Khaman.
દેશી Khaman કહેવાય.
તો
વાહ વાહ,
રોહિતભાઈ ને ઘણા જામી ગયા ની.
હા,
એ હે ને આપણે આડોળું કામ કરવા રાખે ત્યાં તો ઈડે બધા સોયટા પતિકા પાડી દીધા ને દાબાઈ મીડ્યા. હા
એક થાળી તો ખાઈ જ ગયા.
કે બડે આ શેલી થાળી છે કે?
હા, હા, શાક થાળી છો.
હે ચાર થાળી છે ના બેન જો ખાય છે. કેવા છે બેન?
બહુ મીઠા છે હો ભાઈ.
હા તમે ખાધા કે?
મીઠા એટલે હા, અમે તો પેલા એક થાળી ત્રણ ગટકાવી ગયા. રોહિતભાઈ, રાજુભાઈ ને હું ને એક અમાર રોનક,
હા, વાળું જ નહીં કરવું પડે. હા, વાળું જ નહીં કરવું પડે.
હા
ત્રણ જણાથી એક થાળી ખાધી. હવે તમારે બે કરીને આ એક થાળી ખાવાની બાકી.
તો ખાતું.
હા, આ થાળીમાં છે ને આપણો વારો આવશે. આપણે છે ને ઓલામાં ભાગ જ નહોતા આવ્યા. મારા ભાઈ ભાઈ છે ને Dhokla બનાવ્યા, Dhokla કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો ભાઈ. ને આપણે છે ને આવા Dhokla બનાવ્યા ને આપણે છે ને કારો કારો બનાવી છે Dhokla કાબા.
હા ભાઈ, ઢોકળાનું તો કામ પાકું હો આપણું.
હા, મારા બાનું છે ને કામ પાકું હોય Dhokla બનાવવામાં, ગમે એવું જૂનું વસ્તુ હોય ને એમાં કામ પાકું હોય.
ઘણી બાઈને ખવડાવું Dhokla આવા.
હા, ઘણી બાઈને ખબર આવે મારા બા. ને આપણે છે ને ભાઈ આજનો વીડિયો છે ને અહીંયા જ થી. બાકી વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ને આપણે છે ને Dhokla કેમ બનાવ્યા એ કોમેન્ટમાં કહી દેજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.